હિરલના શુભ લગ્ન પ્રસંગે ઢોલ શરણાઈઓ વાગતા હોય અને અમારા ગીત ગુંજન કણઝરિયા પરિવાર એવા કણઝરિયા ઓર્કેસ્ટ્રા તરફથી પણ લગ્નોત્સવના ગીતો ગવાતા હોય ત્યારે હિયાચ વગડાઓ વગડાઓ રૂડા શરણાયું ને ઢોલ.
આજ વગડાવો વગડાવો રૂડા શરણાયું ને ઢોલ.
આજ વગડાઓ વગડાઓ રૂડા શરણાયું ને ઢોલ.
આજ વગડાવો વગડાવો રૂડા શરણાયું ને ઢોલ.
શરણાયું ને ઢોલ પ્રગટ દીવડા છાપજો. શરણાયું ને ઢોલ પ્રગટ દીવડા છાપજો.
આજ વગડાવો વગડાવો રૂડા શરણાયું ને ઢોલ. આજ વગડાવો વગડાવો રૂડા શરણાયું ને ઢોલ.
હે આજ અજવાળી અજવાળી રૂડી રાતડી
આજ અજવાળી અજવાળી રૂડી રાતડી
હે સખી રઢિયાળી રઢિયાળી કરું વાતડી લો.
રઢિયાળી રઢિયાળી કરું વાતડી લો.
મારી આંખડી રે હો, હે મારી આંખડી દીધા વાલમ જન્મોના કોલ.
આજ વગડાવો વગડાવો રૂડા શરણાયું ને ઢોલ. આજ વગડાવો વગડાવો રૂડા શરણાયું ને ઢોલ.
હે આજ નાચે રે ઉમંગ રંગ અંગ મારલો.
આજ નાચે રે ઉમંગ અંગ અંગ મારલો.
એ હું તો એવી રે રંગાણી એના રંગ મારલો.
તો એવી રે રંગાણી એના રંગ મારલો.
એ હું તો બંધાણી હો, તો બંધાણી સખી એના નજરો ના કોલ.
આજ વગડાવો વગડાવો રૂડા શરણાયું ને ઢોલ. આજ વગડાવો વગડાવો રૂડા શરણાયું ને ઢોલ.
શરણાઈઓ ઢોલ પ્રગટ દીવડા છાપજો.
આજ વગડાવો વગડાવો રૂડા શરણાયું ને ઢોલ. આજ વગડાવો વગડાવો રૂડા શરણાયું ને ઢોલ. આજ વગડાવો વગડાવો રૂડા શરણાયું ને ઢોલ.
હાલો, આપણા લોકજીવનના ઘણા જેવા કવિઓએ લોકગીતની અંદર વરરાજાને મોરની ઉપમા આપી છે અને કન્યાને કોયલની ઉપમા આપી છે. એવા ઘણા આપણા પ્રાચીન ગીતો પણ છે કે મોર તારી સોનાની રે ચાંચ, મોર તારી રૂપાની પાંચ, સોનાની ચાંચ રે મોરલો મોતી ચરવા જાય.
સોનાની ચાંચે મોરલો મોતી ચણવા જાય. સોનાની ચાંચે મોરલો મોતી ચણવા જાય.
મોર જાજે ઉગમણે દેશ, મોર જાજે આથમણે દેશ, મોર જાજે ઉગમણા દેશ, મોર જાજે આથમણે દેશ. એવા વર તો જાજે રે વેવા યુન માંડવડે વોરા.
એવા વર તો જાજે વેવાયુના માંડવે હોરા. વર તો જાજે વેવાયુના માંડવે હોરા.
જીતુ વેવાય સુતા સો કે જાગો, જીતુ વેવાય સુતા સો કે જાગો, જીતુ વેવાય સુતા સો કે જાગો, જીતુ વેવાય સુતા સો કે જાગ. અમારે વર રાજે છીમડી હેરી માણા રાજ.
અમારે વર રાજે શિવણિયું ઘેરી માણા રાજ. અમારે વર રાજે શિવણિયું ઘેરી માણા રાજ.
સીમડીએ કાંઈ ઉતારા કરા, સીમડીએ કાંઈ ઉતારા કરા, સીમડીએ કાંઈ ઉતારા કરા, સીમડીએ કાંઈ ઉતારા કરા. ઉતારાને કાજે વીરો મારો આવ્યો માણા રાજ.
ઉતારાને કાજે વીરો મારો આવ્યો માણા રાજ. ઉતારાને કાજે વીરો મારો આવ્યો માણા રાજ.
कोई रोक सके तो रोक दे, कोई रोक सके तो रोक दे, मैं नाचती छन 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 छन, पालकी में होके सवार चली रे, मैं तो अपने साजन के द्वार चली रे, पालकी में होके सवार चली रे, मैं तो अपने साजन के द्वार चली रे।
ओ मेरी प्यारी बहनिया बनेगी दुल्हनिया, ओ मेरी प्यारी बहनिया बनेगी दुल्हनिया, ओ सज के आए हैं दूल्हे राजा, भैया राजा बजाएगा बाजा, भैया राजा बजाएगा बाजा, ओ भैया रौनक बजाएगा बाजा, भैया रौनक बजाएगा बाजा।
કુમકુમ પગલા લઈ.
ઓઢી નવરંગ ચૂંદડી, ઓઢી નવરંગ ચૂંદડી, પાઈ ઝાંઝરનો છણકાર, રૂડો ઝાંઝરનો છણકાર, માયરા માયા વે મલપતા મલપતા મલપતા. ઓઢી નવરંગ ચુંદડી ચુંદડી, ઓઢી નવરંગ ચુંદડી, પાય ઝાંઝરનો છણકાર, રૂડો ઝાંઝરનો છણકાર, રામાયા મલકતા મલકતા મલકતા. અને આજ સુધી જે સગાઈ થયા પછી અમારા મિરલબેન જેમ સંકેત કુમારની વાટ જોતા હોય અને આજ સામે ફેસ ટુ ફેસ છે ત્યારે સાજન મેરા ઉસ પાર હૈ, મિલને કો દિલ બેકરાર હૈ. સાજન મેરા ઉસ પાર હૈ, મિલને કો દિલ બેકરાર હૈ. जिनकी चाहत में अखियां तरसी है, जिनसे मिलने को बरसों बरसी है। जिनकी चाहत में अखियां तरसी है, जिनसे मिलने को बरसों बरसी है। होने वाला उनका दीदार है, उनको भी मेरा इंतजार है। साजन मेरा उस
पार है, मिलने को दिल बेकरार है।
घूंघट मेरा वो जब उठाएंगे, एक दूजे में हम खो जाएंगे। घूंघट मेरा वो जब उठाएंगे, एक दूजे में हम खो जाएंगे। कदमों में उनके ही संसार है, ये तो जन्मों जन्मों का प्यार है।
साजन मेरा उस पार है, मिलने को दिल बेकरार है। साजन मेरा उस पार है, मिलने को दिल बेकरार है।
મારા મિરલબેન મંડપમાંથી પધાર્યા હોય અને આજ એમને પણ હસાવવાના જ છે, કારણ કે આજ આનંદ, આજ ઉછરંગ સખી અઢિયા પરિવારની આંગણે આટલો સરસ મજાનો લગ્નોત્સવ હોય અને એમાંય મોઘેરા મહેમાન મશરૂ પરિવાર હોય ત્યારે મારા મિરલબેનને પણ થોડા હસાવાના હોય ત્યારે કે સતના તૂટી ગયા, હે કે સતના તૂટી ગયા, કે સટ વાગ્યા કરે,
કે સતના તૂટી ગયા, કે સટ વાગ્યા કરે,
હા, કે સતના તૂટી ગયા, કે સટ વાગ્યા કરે,
કે સતના તૂટી ગયા, કે સટ વાગ્યા કરે.
અમર મિરલબેન એવા ચકો આઈસ્ક્રીમ ખાધા કરે,
અમર મિરલબેન એવા ચકો આઈસ્ક્રીમ ખાધા કરે,
હે સંગીતનો એવા ડટો ચમચી ચાટ્યા કરે,
સંગીતનો એવા ડટો ચમચી ચાટ્યા કરે,
હા, કે સતના તૂટી ગયા, કે સટ વાગ્યા કરે,
કે સતના તૂટી ગયા, કે સટ વાગ્યા કરે.
અમર મિરલબેન એવા ચકો નાસ્તો કર્યા કરે,
અમારા પિયર એવા ડકોર, સાસુ ફર્યા કરે.
ઓલા સંકેત તો એવા ડકોર, ડીશું ધોયા કરે.
સંકેત તો એવા ડકોર, ડીશું ધોયા કરે.
હા, કેસટના તૂટી ગયા તાર, કેસટ વાગ્યા કરે.
કેસટના તૂટી ગયા તાર, કેસટ વાગ્યા કરે.
હે પરણો બેની પરણો, સાસરિયું ટનાટન છે. હા, પરણો બેની પરણો, સાસરિયું ટનાટન છે. જેઠાણી છે જાડા જાડાનો શું કામ છે? હા, જેઠાણી છે જાડા જાડાનો શું કામ છે? હા, પલંગે બેસારો, પલંગે બેસારો, ગાદલાનું શું કામ છે? હા, પરણો બેની પરણો, સાસરિયું ટનાટન છે. અને એમાં પણ અમારા વેવાણ નૈનાબેન, નૈનાબેન ક્યાં છે? એકદમ ઐશ્વર્યા રાય જેવા લાગે છે, પણ અમે આ ગીતમાં શું કહીએ? સાસુજી છે કાળા કાળાનો શું કામ છે? હા, સાસુજી છે કાળા કાળાનો શું કામ છે? હે રોડે ઊભા રાખો, રોડે ઊભા રાખો, ડામરનું શું કામ છે?
રોડે ઊભા રાખો, ડામરનું શું કામ?
હા, સાસુજી પરણો, સાસરિયું ટનાટન છે. અને એમાં અમારા બેન મિરલબેનના નણંદ મિત્તલબેન અને નીલમબેન, એમના માટે પણ ગાવાનું હોય. હો નણંદ પાછી લાંબા લાંબાનું શું કામ છે? હા, નણંદ પાછી લાંબા લાંબાનું શું કામ છે? હા, કોઠે ઊભા રાખો, કોઠે ઊભા રાખો, સીડીનું શું કામ છે? હે પરણો બેની પરણો, સાસરિયું ટનાટન છે.
હા, શ્રુતિ ભાભી જાડા જાડાનું શું કામ છે?
ભાભી જાડા જાડાનું શું કામ છે?
હા, શ્રુતિ ભાભી નીચા નીચાનું શું કામ છે?
ભાભી નીચા નીચાનું શું કામ છે?
એક ખોળામાં બેસાડો, ગોદ में बिठा लो, बच्चे का क्या काम है?
બિઠા લો, બચ્ચે કા ક્યા કામ?
हो मेरे अकेले में तुम्हारा क्या काम है?
मेरे अंगने में तुम्हारा क्या काम?
હા, પરણો બેની પરણો, સાસરિયું ટનાટન છે. પરણો બેની પરણો, સાસરિયું ટનાટન છે.
પરણો, સાસરિયું ટનાટન છે.
લગ્નોત્સવમાં એક વિધિ પણ આવે કે સૌથી મોટામાં મોટું દાન એવું કન્યાદાન. આજે અમારા જીતુભાઈ તેમજ નીતાબેન દીકરી મિરલનું કન્યાદાન દેતા હોય, લાખો કરોડોનું દાન આપો એની આગળ આ કન્યાદાન વધારે મોટું હોય. એટલે હે કોઈ આપે સોના દાન, કોઈ આપે રૂપા દાન, હે અમે દઈ દીધા મિરલ બેનના દાન. હે જતન કરી સાચવજો,
એ જતન કરી સાચવજો.
આજ કોઈ આપે સોના દાન, કોઈ આપે રૂપા દાન, અમે દઈ દીધા લાડકડીના દાન. એ જતન કરી સાચવજો.
એ જતન કરી સાચવજો. એ જતન કરી સાચવજો.
શંકર પાર્વતીની સૌભાગ્ય, કૃષ્ણ રૂકમણીની સૌભાગ્ય, ઇન્દ્ર ઇન્દ્રાણીની સૌભાગ્ય, વર કન્યાની સૌભાગ્ય, આરોગ્યમાં સુખી રહો ભવા.
હમ મામા.